લાવ એમ કે જોઈ શકો છો, અહીંયા લેવા આવી ગયા હતા પણ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો ને અમે પણ મજામાં છે. તો આજે તો બસમાં બ્લોગ સ્ટાર્ટિંગ કરીએ છીએ, કેમ કે જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે અને થોડું ઘણું અંધારું છે. તો માછી જવા માટે બસ સ્ટેન્ડમાંથી બસમાં બેસી ગયા છે ને કે
હમ.
અને નાયા ધોયા વગરના છે, કેમ કે રાત્રે બસ સ્ટેન્ડમાં જ રોકાયા છે ને એટલા માટે, કેમ કે અડધી રાતે મોડા પોગ્યા ને એટલે ને કે.
હમ.
તો મળીએ માસે ઉતરીને પછી નાઈ ધોઈને પછી જઈશું, નકર ઉપર જ નાવાનું થશે ને. આવું કંઈક દ્રશ્ય છે પાવાગઢનું ને વરસાદ ચાલુ છે એટલે કંઈક આવું દેખાય છે. બસમાં જોઈ શકો છો, આ માસીનું દ્રશ્ય છે. અહીંયા બધો વાહનો ને એવું પાર્કિંગ કરે છે. પહોંચી ગયા છે માસી અને હવે ઉતરવાની તૈયારીમાં છે. અહીંયા એક માતાજીનું તળાવ છે, હમણાં બતાવું હું તમને. તમે જોઈ શકો છો પાણી. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે માસી અને જોઈ શકો છો બધા ભાઈ ભક્તો આવે છે, દર્શન કરવા માટે આવી ગયા છે. તો આવું કંઈક માસીનું દ્રશ્ય છે ને, સરસ મજાનું અહીંયા આવું લાગે છે બધું ને. અને વરસાદ પડી ગયો છે એટલે થોડું બધું ભીનું ભીનું છે અને એવું કંઈક છે. અહીંયા જોઈ શકો છો ઉડલ ખટોલા આજે બંધ છે ને, લિફ્ટ બંધ છે, કેમ કે વરસાદના કારણે. વરસાદ ચાલુ હતો એટલે લાઇટ પણ નથી લાગતી છે, પણ ખબર નહીં બંધ છે. અમે પૂછી જોયું પણ 10-11 વાગે ચાલુ થશે એવું કીધું નહીં.
હમ.
મારે એમાં બેસવાની ઈચ્છા હતી તો બંધ છે. માતાજીની ઈચ્છા નહીં હોય નહીં,
હમ.
કેમ કે હું એક વાર બેઠી નથી ને તો મને એમ કે એમાં બેસું.
અહીંયા માતાજીનું તળાવ છે, પણ આ વર્ષે પાણી સુકાઈ ગયું છે, ખબર નહીં કેમ, બાકી હોય જ છે પણ.
નાઈ લીધું? હમ હમ.
નાહી લીધું, પણ આ શું કહું, બ્લોક ચાલુ હે તો એમ કહું કે ના, મેં તો નાહી લીધું છે, પણ આમાં બધા ફેરા આવીએ ને તો નાતા હોય ને સરસ એમ નાવાનું પાણી ને એવું સારું હોય. પણ અત્યારે અહીંયા તળાવમાં પાણી ખૂટી રહ્યું છે અને નાવાની વ્યવસ્થા પણ થોડી અગવડતા પડે ને એવું છે, એટલે કોઈ એવો ભરોસે નહીં આવતા કે ઉપર જઈને નાહી લઈશું. તો એ નાવા તો મળ્યું આમ ઠીક ઠીક નહીં, સાબુ લગાડીને આમ સારી રીતના નાવા ન મળે નહીં,
હમ. હમ હમ. ઘરની જેમ નહીં ને?
ઘરની જેમ નહીં નાવા મળે. એટલે એવું કંઈક છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે જઈએ દર્શન કરવા માટે નહીં,
હમ.
કેમ કે અમે નક્કી કરીને તો કઈ લાવ્યા બધું લઈને નહોતા આવ્યા, પણ તો ત્યાં કપડાં ને એવું બધું લીધું, ક્યાંથી ખેડાથી લઈ લીધા ની, અને અચાનક એવો વિચાર ફરી ગયો ને કે દર્શન કરીને જઈએ એવું થયું ને, એટલે દર્શન કરવા આવી ગયા ની.
હમ.
હાલો
હમ.
ફ્રેન્ડ્સ, જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા તરફ, અને ભીડ તો છે જ તેની, વરસાદનું મોસમ હતું ને વહેલા આવ્યા ને તો આટલી બધી ભીડ થઈ ગઈ નહીં.
હા.
પ્રસાદ ને એવું લઈ લીધું છે અમે નહીં,
હમ.
નારિયેળ ને એવું.
હવે ધીરે ધીરે ઉપર ચડીએ.
હા, ધીમે ધીમે હજી ઉપર ચડીએ.
હમ.
ચપ્પલ ને એવું બીજા અમુક પહેરીને આવતા
हाँ ठीक है ठीक है। हाँ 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 हाँ, अपना मेन दरवाजा से छीन लिया। हाँ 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 तो हाँ हाँ हाँ, अभी तो समझदारी करो। हाँ माफी देना पड़ेगा।
પાણી બનાવીશું અહીંયા આવીને જો.
હમ. હમ.
વાદળની નિસારી ગયા નહીં આપડતા. હમ.
વાદળ નીચે રહી ગયા હો. એટલે નહીં દેખાય ને.
હમ હમ હમ
વન વિભાગ દેખાય તો મન જરીક નહીં જોવા દો.
હમ
देखो ये आ गया, शेर आ गया।
હમ હમ
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ફાઇનલી. ચાલો હાલો. તો ફ્રેન્ડ્સ, અમે માતાજીના દર્શન કરીને બહાર નીકળી આવ્યા છીએ અને જોઈ શકો છો અહીંયાનો માહોલ, કેટલી બધી પબ્લિક છે. આ બાજુ બધા દર્શન કરીને બેઠા છે અને આવું કંઈક છે. તો આજે છે પણ તોય તે ઘણી બધી જાજી ધક્કામુક્કી થાય ને એટલી બધી પબ્લિકને સારી રીતે દર્શન થઈ ગયા નહીં
હમ
છે. અને આ બાજુ શું છે, માતાજીની ગાદી રૂમ, પાદુકા પૂજન, જેને પૂજન ને એવું કરાવવું હોય એ છે અને પ્રસાદી ને એવું મળે છે અહીંયા માતાજીને ધરાવેલી હોય એની છે ને કપડાં ને બધું, ચુંદડી ને સાડી ને એવું બધું મળે છે ને. અને જેને શું કહેવાય, વજન કરવાનું સરખું કંઈક જોખવાનું માનતા રાખી હોય એ પણ છે ને વજન કાંટા ચાકા ફૂલના તો એવું કંઈક છે. ને અહીંયા આવીને એવું કંઈક નજારો દેખાય છે. આવો કંઈક નજારો દેખાય છે નીચેનો ની.
હમ. વાદળ નીચે આવી ગયું હોય ને એટલે નહીં ચોખ્ખું નથી લાગતું.
વાદળ નીચે રહી ગયું ને અમે ઉપર આવી ગયા નહીં, ચોખ્ખું નથી દેખાતું.
હમ.
5થી 6.
પણ અત્યારે ખુલ્લું નથી, બપોરનું જમવાનું છે 11 વાગે. લેવાની એમથી એમ જ નીકળી. અલગ પાણી લાગ્યું નારિયેળનું જેમ કે
હમ.
બેનું અલગ લાગ્યું.
હમ.
ઓ માં,
બોલ.
તો આપણે લઈ લીધા છે સેવ મમરા અને સવારનું હજુ કંઈ ખાધું નથી, પણ હવે કંઈ ખાઈએ. પણ અત્યારે સેવ મમરા ખાઈ લઉં, કેમ કે આ હું સ્કૂલમાં ભણવા જતી ને ત્યારે બહુ ખાતી. આ મારા ફેવરેટ સેવ મમરા.
હમ.
એટલે પાણી જાય જો, હું નહોતી કહેતી અહીંથી પાણી જાય.
કશ.
પાણી ધીર્યું ખબર હેલું માસી વાળું લાગે નહીં.
કહા?
છેલ્લું એક તળાવ રહ્યું વચ્ચે.
કેટલે કરી ગઈ ઠેઠ ટાઈની છે ને.
ફ્રેન્ડ્સ, અમે દર્શન કરીને વચારે થોડી ભૂખ લાગી હતી એટલે નાસ્તા પાણી પણ કરી લીધું અને હવે ઉતરીએ છીએ નીચે. આ વચારે આવી ગયા છે અને અહીંયા જોઈ શકો છો તમે, બધું સામાન લઈ જાય છે ઉપર. આવી રીતના તમે ચલો ઉતરીને લોકો પર જાય છે. માચી અને અહીંયા છે વાહન મૂકવાની વ્યવસ્થા, પાર્કિંગ છે, પાર્કિંગની.
હમ.
તો જોઈ શકો છો તમે, અહીંયા બધી ફોર વ્હીલો મુકાયેલી છે. પછી આ બાજુ બધી બાઇક છે, જોઈ શકો છો તમે એટલી બધી ની.
હમ.
આ બાજુમાં કંઈક આવું છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા માછી વાળું તળાવ છે ને, માછી વાળું તળાવ છે.
હમ.
આવું કંઈક પાણી છે એમાં નહીં. અને હવે અમે દર્શન કરીને માછીએ ઉતરી આવ્યા અને હવે નીકળીએ નહીં. કંઈક સાધન મળે એમાં બેસી જાઉં. બસ આવે કે નથી કોઈ નક્કી નથી, ખબર નથી નહીં.
હમ.
હાલો બિસ્કીટ ખાઈ માંગતા હતા મારી આગળ, એમ કે લાવ લાવ એમ કે. જોઈ શકો છો, અહીંયા લેવા આવી ગયા હતા પણ હંતાડી રાખીએ છીએ, નકર અહીં મારી કન લેવા આવી જાય.
લે.
પેલું આખું લઈ ગયું.
કઈનું? એની માં, એની માં વાળું ને, નાના સોરા વાળું ને.
કઈ એ હોય. હોય કઈ હોય. હમ.
હજુ લઈ આવે ને જા.
ગાડી લેવી પડશે આપણે. મારે આ ગાડી છોડાવી પડશે હવે. આપણે આ ગાડી છોડાવી છે. આ છે જિલ્લાવાળા. હવે લોકો કઈ પાછા બોલાવો. આ લોકેશન જબરજસ્ત આવે બનાવવા માટે.
તો ફ્રેન્ડ્સ, માતાજીના દર્શન કરીને માથેથી પણ ઉતરી આવ્યા છે અને અહીંયા આવી ગયા છે અત્યારે પાવાગઢ બસ સ્ટેન્ડમાં. પણ અમે આ બાજુ સાઈડે બેઠા છે ને અલ્કેશ આ બાજુ બેઠા છે ને હું અહીંયા બેઠી છું. મારો હાથ ટૂંકો ને એટલે હરખું દેખાય નહીં. તમે પકડો એ
ટૂંકો નથી, ટૂંકો નથી, લાંબો છે.
તો કેમ નથી દેખાતા તમે? જો
દેખો થોડો હોય એટલો બધો.
તો શું કરીએ, અમારી પાસે બીજું કઈ કામ નથી ને.
બેઠા શાંતિથી.
બેઠા શાંતિથી.
હજી કોઈક જગ્યા જઈ કાઢી એકાદી.
જગ્યા ઘણી. દર્શન કરી અને ઘરે પહોંચી ગયા છે. અને ઘરે પપ્પા તો છે ને, મમ્મી છે ને કાનજીભાઈ છે, તો લઈ આવ્યા છે. લેતા આવ્યા બકાલવી લેતા આવ્યા, કેમ કે રસ્તામાં અત્યારે રાંધવા જોઈશે ને આ લઈ આવ્યા આવું બધું. ને આ છે માતાજીની પ્રસાદી. અને આ લઈ આવ્યા ઢીંગલું મારા માટે નહીં, મારા માટે ઢીંગલું. પછી આ બધું લેતા આવ્યા, અહીંયા લઈ આવ્યા કેળા. આ દોરી હું કામ લાયા હે? દોરી એલકેશ દોરી લેતા આવ્યા. બીજું હું લાવ્યા? કપડા, મારા માટે કપડા લાવ્યા છે. બતાવું બતાવ
પછી બતાવવા.
તો અલ્કેશ કે પછી બતાવજે, જ્યારે અત્યારે ના પડે એટલે અત્યારે બધું ખોલવું એટલે આજ બતાવતી. તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈક અમારો આવો રહીએ અને આ સાથે જ આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. જય માતાજી.
હારું હારું.